માતાજી મિત્રો, જોઈ લ્યો અત્યારે આપણે ઘઉંમાં live પાણી ચાલુ કરેલું છે અને તમે જોઈ શકો છો અત્યારે live આપણે પાણી ચાલુ છે ઘઉંમાં. તો જે મિત્રો લાઈવમાં જોડાય તે વીડિયો લાઈક કરે અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વરે. જોઈ લ્યો અત્યારે આપણે કેટલા પાંચ નાકા પાયેલા છે અને હજી આ બાજુ પાંચ નાકા પાવાના બાકી છે અને આ છઠ્ઠા નાકામાં અત્યારે પાણી જાય છે. તો આપણે બાકીના રહ્યા ને એ આપણે ઓલી બાજુ દેખાય ને એ કાલ બીજવાણવાના છે. આજ ખાલી આપણે આ બાજુ તુર સાઈડ દેખાય ને એ જ તે ખાલી બીજવાણવાના છે. તો હાલો મિત્રો, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. લાઈવમાં જે મિત્રો જોડાય તે વિડીયોને લાઈક કરે. અને વાડીએ જવો અત્યારે આપણે આવી રીતના સાડીઓ લીધી હતી ને આપણે, તેમાં અત્યારે આપણે હિંચકો બાંધી બેઠા છીએ અને પાણી વારવાનું ચાલુ છે. એટલે આવી મજા તો વાડીએ જે મિત્રો જતા હોય તેને જ આવે. બાકી તો જો લ્યો અત્યારે આપણે ઘઉંમાં પાણી વારવાનું ચાલુ છે આજે, એ પણ બીજ વાળવાનું ચાલુ છે. તો જે મિત્રો લાઈવમાં જોડાઈ જાય તે લાઈક કરી દે. તો મિત્રો જે લાઈવમાં જોડાય તે લાઈક કરે. અને અત્યારે જોઈ લ્યો આપણે બેઠા છીએ. એ તો આપણે ઘણા સમયથી live થયા નથી, એટલે આપણે આજે live થઈએ. અને આ બાજુ જોઈ લ્યો આપણે પાણી ચાલુ છે ઘઉંમાં.
તો જોઈ લ્યો મિત્રો, આપણે live ચેટ પણ આપણે ચાલુ કરી વેરું છે. જે મિત્રો લાઈવમાં જોડાય તો લાઈક કરી દે. જોઈ લ્યો મિત્રો, અત્યારે આમાં live અત્યારે આપણે ઘઉંમાં પાણી ચાલુ કર્યું છે, બીજું આણવાનું છે અત્યારે ચાલુ. અને આ બાજુના નાકા પી ગયા છે અને આ બાજુ પાવાના બાકી છે. જે મિત્રો લાઈવમાં જોડાય તે લાઈક કરે. રેડી? જોઈ લ્યો, live અત્યારે ચાલુ છે પાણી ઘઉંમાં આપણે બીજવાણવાનું.